નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લાના સોજીત્રા તાલુકાના 2 યુવાનોને બાઇક અકસ્માત નડતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. હાલમાં પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ત્યારે ભાવિક ભક્તો પોતાની આસ્થા પ્રમાણે સંઘમાં ચાલતા કે પોતાના વાહનોમાં દેવ મંદિરોમાં જઈ ધન્યતા અનુભવે છે. ત્યારે આણંદ જિલ્લાના સોજીત્રા તાલુકાના ફલુલ ગામના 2 યુવકો બાઇક લઈને રાજસ્થાનના મોટા રણુજા ખાતે રામદેવ પીરના દર્શને જતા હતા, જ્યાં રાજસ્થાનના રાજોડી માર્ગ પર ખાનગી બસ સાથે અકસ્માત થતા બંને યુવકોનું મોત નીપજ્યું હતું. ફલોલના બંને યુવાનોની સ્મશાન યાત્રા એકસાથે નીકળતા ગામમાં શોકનું વાતાવરણ ફેલાઈ ગયું હતું. Hiran Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.